શ્રાદ્ધ પક્ષના પ્રારંભની સાથે પિતૃ મોક્ષ માટે તીર્થ ચાંદોદ ખાતે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે અને બ્રાહ્મણ પાસે વિધિ વિધાનથી પિતૃઓની શાંતિ માટે પૂજા પાઠ કરાવી રહ્યા છે ભાદરવા વદ એકમ તારીખ આઠ સપ્ટેમ્બરથી તારીખ એકવીસ સપ્ટેમ્બર અમાસ સુધીના દિવસો પૂર્વજોની સ્મૃતિને કાયમ રાખી પિતૃ ઋણ અદા કરવાના પર્વ તરીકે મનાવવામાં આવે છે ત્યારે ચાંદોદ ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ આવી પહોંચ્યા છે માત્ર અને પિતૃ દેવો ભવની સંસ્કૃતિ ધરાવતી ભારતીય પ્રણાલીમાં તેઓના અગણિત ઉપકારની સ્મૃતિને ચિરંજીવ રાખવા દિવસોમાં શ્રાદ્ધ કર્મ માટે નદી કિનારો સંગમ અને તીર્થ સ્થળનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે વડોદરા જિલ્લાના પ્રખ્યાત પવિત્ર નર્મદા કિનારાના પુરાણોક્ત દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદમાં ગુજરાત સહિત ભારત ભરવાથી હજારો શ્રદ્ધાળુઓ રોજેરોજ પોતપોતાના તીર્થ ગૌર પાસે પિતૃ કાર્ય કરાવવા ઉમટી રહ્યા છે શ્રાદ્ધના મૂળ શબ્દમાં જ શ્રદ્ધા રહેલી છે જેથી પિતૃઓની પૂજાને સાક્ષાત વિષ્ણુની પૂજા સાથે સરખાવાય છે પિતૃ શ્રાદ્ધ અને પિતૃ તર્પણમાં જોડાઈ શ્રદ્ધાળુ પોતાના સદગત પૂર્વજોની પૂજા કરી ગાય કૂતરાને ખવડાવી કાગવાસ આપી પીપળે પાણી ચડાવીને ભોજનમાં વિશેષરૂપે દૂધપાક ખીર બનાવડાવી તીર્થના બ્રાહ્મણોની યથાશક્તિ બ્રહ્મ ભોજન અને દક્ષિણા અર્પણ કરી રહ્યા છે આમ દિવગંત પિતૃની સ્મૃતિમાં પૂર્ણ ભક્તિભાવથી શુદ્ધ અંતઃકરણથી શ્રદ્ધાપૂર્વક કરેલા શ્રાદ્ધ થકી પોતાના વંશજોની ભક્તિથી પિતૃઓ તૃપ્ત સંતુષ્ટ થઈ વંશજોને યશ બળ બુદ્ધિ ધન ધાન્ય વૈભવ પુત્ર સુખ સહિતના આશીર્વાદ આપે છે ये धर्मभिनेन च सर्वसर्गात् सम्ने सर्वम परिपातात् जनचितं यस्सु ताव जायते सो मन्यते। प्राणिहारि ज्ञानसुधारि दायसुधारि समाश्वरा। विन्द्रब्रह्मश्वरा उदारदां सुधारि समानश्वरा। विन्द्रब्रह्मश्वरा जारवकी पाणिधिस्त सारणसुधा। बहुक सारणसुधा बहुआच्ययेय सुधा। પછી આગળ કેસ થઈ જાય

આનું હોયનો દેખાડું બરાબર પામજો પ્રાર્થના કરી જોઈએ ભમેવ માતા એનો ભાઈ પણ

ama ah, નર્મદેહર ભાદ્રપક્ષ માસ એટલે પૂર્વજોના શ્રાદ્ધકર્મ માટેનો ઉત્તમ પક્ષ બતાવ્યો છે કે જ્યાં આગાડી નર્મદાજીના કિનારે નર્મદા ઓરસંગ ગુપ્ત સરસ્વતીનું સ્થાન બતાવ્યું છે કે જેમાં નર્મદાજીના સાનિધ્યની અંદર આ ભાદ્રપક્ષની અંદર કર્મ કરવાનો અનેરો મહિમા બતાવ્યો છે કે જેની અંદર મહાલય શ્રાદ્ધ બતાવ્યું છે ભરણી શ્રાદ્ધ બતાવ્યું છે અનેકો પ્રકારના વિશિષ્ટ પ્રકારના પણ બધા શ્રાદ્ધ બતાવ્યા છે કે જે શ્રાદ્ધ કર્મ કરવા માટે દેશ વિદેશથી અનેક ગામડાઓમાંથી પણ નર્મદાજીના કિનારે નર્મદાજીના સાનિધ્યની અંદર નર્મદાજીના તટ પર નર્મદાજીના કિનારે રહેલા અનેકો મંડપોની અંદર દેવાલયોની અંદર જ્યાં આગળ પોતાના પૂર્વજોને સદગતિ મળે મોક્ષ ગતિ મળે મુક્તિ મળે તે માટે આ સ્થાન પર આવી અને પોતાના પૂર્વજોના નિમિત્તમાં અહીંયા ગાડી ભરણી શ્રાદ્ધ છે કે મહાલય શ્રાદ્ધ છે કે તીર્થ શ્રાદ્ધ છે અનેક પ્રકારના શ્રાદ્ધ કર્મ આ સ્થાન પર અહીંયા ગાડી કરે છે અને તમામ અહીંયા ગાડી એમના પૂર્વજોને શાંતિ સદગતિ અને મોક્ષ ગતિ મળે તે માટેનું અહીંયા ગાડી દાન ધર્મ કાર્ય કરતા હોય છે બ્રાહ્મણ ભોજનોનો અહીંયા ગાડી સંકલ્પ કરાવી બ્રાહ્મણ ભોજન પર અહીંયા ગાડી કરાવતા હોય છે અને અહીંયા ગાડી આ સ્થાન પર અહીંયા ગાડી આવી નર્મદા સ્નાન કરી નર્મદા સ્નાનનું પણ પુણ્ય પોતાના પૂર્વજોને અર્પણ કરી પોતાના પૂર્વજોને તૃપ્ત કરે છે અને શાસ્ત્રકાર કહે છે આ પંદર દિવસની મહિમા સમજાવે છે કે શ્રાદ્ધ પક્ષની અંદર જે જે તિથિના દિવસે જે જે પૂર્વજો જે તિથિની અંદર મૃત્યુ પામ્યા હોય છે તો તે તિથિના જ દિવસે ત્યાં આગળ નર્મદાજીના કિનારે આવી અને એ તિથિના દિવસે જ્યારે એમનું કર્મ થાય છે તો તેનાથી તે તૃપ્ત થાય છે અને પોતાના સ્વજનોને શુભ અને સારા આશીર્વાદ આપે છે કે જેથી તેમનું કલ્યાણ થાય છે નર્મદેહર આયુ પ્રજા ધન વિદ્યા સુખાની છે જ્યારે મનુષ્ય દેહમાં આપણને જન્મ મળતો હોય છે ત્યારે મનુષ્ય દેહ પર દેવઋણ ગુરુ ઋણ અને પિતૃનું ઋણ હોય છે માટે પિતૃના ઋણની મુક્તિને માટે આપણા શાસ્ત્રમાં ભાદરવા મહિનાના પૂનમથી લઈને અમાવસ્યા સુધી જઈને શ્રાદ્ધ પક્ષ કહેવાય છે અને આ શ્રાદ્ધ પક્ષમાં સર્વ તીર્થોની અંદર પિતૃકર્મ કર્મ કરવા પડે છે તો આપણા ગુજરાતના દક્ષિણ પ્રયાગતિ તરીકે જાણીતા ચાંદોદની અંદર જેને સર્વપિતૃ ભૂમિ કીધેલી હોય છે તો ચાંદોદમાં તમે સર્વપિતૃ શ્રાદ્ધ કરાવો છો જેથી આપણા પિતૃઓના આત્માને શાંતિ સદગતિ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે ચાનોદમાં જે ત્રિવેણી સંગમ છે એ ત્રિવેણી સંગમની ભૂમિ પર કહેવાય છે કે સ્ત્રી હોય પુરુષ હોય કોઈ પણ વ્યક્તિ હોય બરાબર તો સર્વપિતૃનો અહીંયા ઉદ્ધાર થાય છે માટે દેશ વિદેશમાંથી પણ આ શ્રાદ્ધ પક્ષની અંદર ચાણકમાં શ્રદ્ધાધિક કર્મ માટે બધા યાત્રાળુઓ પોતાના પિત્રોના આત્માની શાંતિ સદગતિની માટે વધારતા હોય છે યાત્રાળુ શ્રાદ્ધ કર્મ કરતા હોય છે શ્રાદ્ધની સાથે દાનનું પણ એટલું જ મહત્ત્વ હોય છે જ્યારે આપણે શ્રાદ્ધમાં તર્પણ પણ કરતા હોય છે તો પિંડદાન પાછળ બ્રહ્મભોજનનું વિશેષ મહત્ત્વ શાસ્ત્રમાં બતાયેલું છે તો બ્રહ્મભોજન સાથે દક્ષિણા કરવાથી આપણા પિતૃઓના આશીર્વાદ થકી જ આપણને સ્વર્ગ મોક્ષ સુખની બધાની પ્રાપ્તિ થતી હોય છે